ગાડી ધોવા માંડી તું હાલ, મારે જાવું બહાર, મારે બહાર જાવું, જલ્દી ધો. પાણી નાખ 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 નાખ, પાણી નાખ વધારે.
આ પાણી સીધા નીતરે જોતા ખરો.
એને એટલું ને હજી ચાલુ જ રહે, પાણી તો ભરી દે તને. પણ ગાડી ધોવાની આરે છે, પાણી ભરવાનું થોડું આરે છે. અને મારું માં જો હજી પતે જ રમે છે. અને હું હે ને કંઈક આમાં ચાલુ કરું.
એ કામ છે.
મારે કંઈ કામ નથી તો હું જાઉં ગામમાં.
એટલે ગામમાં જશો કે બાર ગામ જશો?
ગામમાં જ જાઉં.
ઠીક, ગામમાં જ જશો.
હા. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધાને? મજા છે? તો મજા જ હશે જો ક્યાંય કાંઈ વાંધો ના હોય તમને મારા બ્લોગ જોવો એટલે. અને હમણાં ઘણા દિવસે બ્લોગ આવ્યા નહોતા, હવે ચાલુ થાય કમ્પ્લીટ રેગ્યુલર. હમણાં કેમ કહેવાય, અમુક એવા કામ આવી જતા હોય ને એટલે બ્લોગ ના થતો હોય. તો જો આજ છે ને મોર્નિંગ થઈ છે, સવારે 10 જેવું વાગ્યું છે. ઉઠી તો વહેલો ગયો હતો એમ તો, પણ નાઈન ફ્રેશ થઈને નીકળ્યો એટલે 10 વાગી ગયા. કેવું લાગુ જરીક નાખજો તો કોમેન્ટમાં. હવે તો જો કે હમણાં જો ભાઈ ઓલો વ્લોગ છે ને 1 લાખ વ્યૂ ઉપર વયો ગયો, ભરતભાઈ હાગાઈ વાળો 1 લાખ ઉપર વયો ગયો. એટલે સબસ્ક્રાઈબર ત્યાં ઓછા હતા ને, હમણાં બહુ જાજા સબસ્ક્રાઈબર થઈ ગયા એના લીધે. એટલે હમણાં શોર્ટ તો નાખ્યા જ નથી મેં. એ વ્લોગ નાખ્યો તો ને છેલ્લો ઉપડી ગયો અને એ ગયો કંઈક 1,10,000 માથે ગયો, એમાં ઘણા વી આવ્યા. અને એ નાખ્યો ને ત્યાં 4,000 સબસ્ક્રાઈબર હતા અને અત્યારે કેટલા ખબર, 6,000 ઉપર છે. હા, અટાણે 6,000 માથે, 6,000 ને બહુ કાલ જોયા હતા, અટાણે કેટલા હોયની ખબર નથી. હા તો હા જો અત્યારે મમ્મી વાહ પૈસા ગણે મમ્મા. એને પૈસા ક્યાંથી હોય, એને પતા જ હોય. ત્રણ એકાવ
હા, ત્રણ એક જો
હવાના પરમાં હું નાઈને આવું તો જઈ જાઉં તો બતાવી રમતો હોય. હા હા, તો છે ને ભાઈ હું છે ને સૌથી પહેલાં છે ને તૈયાર થઈ જાઉં, ફ્રેશ થઈ જાઉં અને પછી પાછો આવું. તો ભાઈ થઈ ગયો હું તૈયાર અને હવે જાય બહાર. હવાના પરમાં ભાઈ મને આવતી હતી આરા, એટલે છે ને મેં મારા મમ્મીની ગાડી ધોવા દીધી છે. ધોવાની જો કે ખાલી ગાભો મારવા જ દીધો હે. ક્યાં ધોઈ? ચલો હજી આવીને મોબાઈલ સાફ કરે છે.
મોબાઈલ ધૂમ ધૂમ, પણ મોબાઈલમાં પાણી ભરાઈ ગયું તો શું કરે?
ધોને ધોને કાં કા આમ કર થાય છે ચાલુ.
હા, એ તો થઈ ગયો છે. એ તો હજી આમ અધરા અધર લઈ જ લીધો ખાલી.
હા, મોબાઈલ હવાના પરમાં ઠામ ધોતો ને તો ડોલમાં નાખી દીધો પાણી.
ડોલમાં
હાલ હાલ હાલ, ધો ધો, ગયો ગયો. હા, આખી ભરી છે.
તો ના દેડ્યું હવે ક્યાં નહીં.
હા, ગમે કાં પાણીની ડોલ નાખીને ચાલુ થઈ જાય, ગમે એમ ધોઈ નાખ. તો હું છે ને ભાઈ ગાડી જરીક ધોવરાવા લાગુ મારા માને, એટલે વાંધો ના આવે. આજે આખી ભરી છે વાહ. જઈડો ખાલી ડોલ ડોલ લઈ લે, કામ કર. જો આ પાંદડા બદામના બહુ ખૈરા હું, એટલે જ કહું.
આ જોતો પેલું બદામ બદામ.
હા, એટલી બધી બદામ,
હા, હવારે પડી જો.
વાહ, બદામ પાકી છે બહુ જાજી હો. જામફળ આવ્યા કે જામફળ?
ના જામ કરો.
હા, જનરેટરને હવે અંદર મૂકવું જો. જામફળ નમરે બદામ તો બહુ ભારી હજી આવી રહી. જો પાકલ બહુ જાજી છે હજી, ત્યાં પાકી છે, કાચી જાજી છે હજી. હા, ગાયો ઘા ગાયો ઘા.
જો મારી મમ્મી ગાડી.
ગાડી ધોવા માંડી તું. હાલ મારે જાવું બહાર, મારે બહાર જવું, જલ્દી ધો.
હે તો
તમે વળી એમ ના કહી જાઓ મારે ગાડી ધોવરાવે ઈ તો ભાઈ, એટલે હું ધોઈ નાખું. પણ આજ મેં, હા, મારા મમ્મી નવરા હે ને, મેં પાછું નાહી લીધું એટલે.
આ મમ્મી નવરા છે એટલે આવું કામ મમ્મીને બહુ ઉકલે.
હા, હાલ ધોવા મન ગાયો ઘા. પછી હું તો માથે ને બધું ગાભો મરાઈ જાય ને, પછી ખાલી એક ડોલ રેડી દેજે માથે.
ના પછી ડોલ ના રેડે.
હા હા હા, રોગાના કડાગા રહે રે રે અને રાખ.
નહીં રીએ, નહીં રીએ ગગા.
હાલે, હા, એ પાણી વાળું ફૂલ પાણી કર.
એ તમે ધોતા હો એમાં રીએ, આમાં ના રીએ.
નારીએ પણ તોય એમ
હવે આમાં ક્યાં રહે તું કે?
દેખાતું જ નથી, પણ એ છેલ્લે છેલ્લે એક ઝાટક માર દે. હું પાણી નાખ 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 નાખ, પાણી નાખ વધારે.
આ પાણી સીધા નીતરે જોતા ખરો.
ઈને એટલું ને હજી ચાલુ જ રહે. પાણી તો ભર દે તને, બરાબર ને? ગાડી ધોવાની આરે છે, પાણી ભરવાનું થોડું આરે છે. થોડું કામે કરાવવાનું છે ગાડીનું, પણ એ હવે નહીં રહે તે વાત. કાંઈ વાંધો નહીં, મારા મમ્મી છે ને પેલા ગાડી ધોઈ નાખે, પછી મારે બહાર જવું છે જરીક, હું બહાર જઈ આવું. પેલા ગાડી ધોઈ લે મારી મમ્મી, પછી ગાડી છે ને હાવ થઈ ગઈ છે, સાફ થઈ ગઈ હાવ. અને કોરી કોરી હવે એટલે હાયલું હાયલું રહેવા દે ને.
નહીં નહીં, આયલો નહીં તો પૂરેપૂરી કરી દઈ. 200 રૂપિયા મજૂરી લાવ.
200 રૂપિયા મારા ઘરે હોય તારા આગળ માગું. હે, ધોવરાવા જવાના 50 જ લે.
ધોરાવા જા તો કેમ ધ્યાન થઈ ગયા? હે
હા, 50 જ લે ધોવરાવાના. હાલ હટી જતો હવે, રેડી કમ્પ્લીટ. તો ભાઈ ગાડી થઈ ગઈ છે મસ્ત ચકાચક. અને બીજી વાત એ કે મારી ચાવી ભૂલાઈ ગઈ ઓલે ઘેરે. તું જા કે હું લઈ આવું હવે ચાવી?
હું લેતો આવી.
હવે હું લઈ આવું. હાલો, ચાવી છે ને ઓલે ઘેરે ભૂલાઈ ગઈ ભાઈ. આઈ એમ રિયલી સોરી, મારો મગજ કામ નતો કરતો, ચાવી હતી મારા ખીચામાં.
ચાવી મારા ખીચામાં જ હતી. હાલ હાલ, હવે છે ને હું જાઉં છું, બરોબર?
હજી અવાજ આવે? હજી અવાજ આવે?
ખોલી લેલો. ચાલો, ગાડી રાખી દીધી બહાર, હવે ગાડી પર ભલે ચાલુ છે. અને હાલ મમ્મી, હવે મારું તો કઈ તારે કામ હે?
હે, ના, મારે હવે કઈ કામ નથી.
હા, મારે કઈ કામ નથી, તો હું જાઉં છું ગામમાં.
તારે કઈ કામ છે? એટલે ગામમાં જશો કે બાર ગામ જશો?
ગામમાં જ જાઉં.
ઠીક, ગામમાં જ જશો.
હા, બસ આવું થોડીક વાર. તો ભાઈ ગાડી ધોવાઈ ગઈ છે કમ્પ્લીટ, બધું કામ થઈ ગયું છે. અને હવે છે ને મારે જરીક કામ છે અને જો વિડીયો શૂટ કરવાના છે થોડાક, કેમ કે વિડીયોની હમણાં અછત આવી ગઈ. હા, પહેલાં આનું કામ પતાવતા હું, પછી આપણે વિડીયો શૂટ કરવાનું. તો ભાઈ અત્યારે વાગ્યા છે 1:30 અને જમવાનું થઈ ગયું છે તૈયાર, નાખી જ દે આવતો.
હા, જમવાનું તૈયાર થઈ ગયું. જો આ મુરા બધો લઈ ગયો.
હા હા ભાઈ, જમી લો, બરાબર? કેમ કે બહુ ઝાઝા થઈ ગઈ, વાગ્યા છે. અને આપણે વિડીયો બનાવવાના હજી બાકી છે, એડિટિંગ કરવાના હજી બાકી છે.
હાલો, ખાવા બેઠો સંજયજી કે ખાવાનું દઈ દઉં.
હા ચાલ, ચાલો, હું હે ને પેલા જરાક ભૂખ બહુ લાગી ગઈ છે મને.
હા હા
તો અટાણે થઈ ગયો છે બપોરને વાગી ગયા છે બે જેવા વાગવા આવ્યા છે. અને મારા માં જો હજી પતે જ રમે છે. અને હું હે ને કંઈક આમાં ચાલુ કરું.
હા હા, એવું છે.
ફિલ્મ જ ચાલુ છે આમાં, પણ આપણે છે ને ફિલ્મ નહીં, આપણે એક મસ્ત સોંગ આવ્યું છે. તો હજી ભાઈ જો હું તો અહીં આ તો ઘડીક વાર ખાલી નવરો છું ને એટલે ભાઈ શું કહેવાય વગાડું છું, બાકી હજી મારે એડિટિંગ ને ઘણું બાકી છે. જો આમાં આપણો બ્લોગ ટ્રેન્ડિંગમાં આવ્યો, જોયો જશે 1,12,000 વ્યૂ, એક હા 112 કે હા. એટલે ભાઈ હમણાં ઘડી પર શું કે નવરો હું ને એટલે ગીત બીત વગાડું, પછી વિડીયો બનાવવાના છે ને વિડીયો એડિટિંગ કરવાના છે કા, બરાબર ને?
હમ.
તું નવરી જ છો ને?
હા, નવરી જ છું માં.
તો પછી ગીત થોડોક વગાડું, નવરો થાવ ને પછી
હાથી વગાડી લે, પછી આપણે.
વિડીયો બનાવવાના છે.
હા, ગીત વગાડી લે, પછી વિડીયો બનાવ્યો.
તો હું હે ને ઘડીક વાર કંઈક કરું, એ તો બહાર ગયો હોય તો આપણે હે ને જરાક કોઈ છે જ નહીં, બરાબર?
તાતા નીકળ્યો આવી જાય. તો એ તો આવી જાય.
તો હું હે ને જરાક વાર ગીત વગાડ લઉં.